ભાવનગરમાં બાઇકમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી. બાઇકના ચોરખાનામાં મળ્યો 13,000નો વિદેશી દારૂ. ભાવનગર એલસીબીની ટીમે કોલેજ પાસેથી ઝડપ્યો વિદેશી દારૂ. વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને દબોચી લીધો છે. ભાવનગર લોકલ crime બ્રાન્ચની ટીમે ગોઠવી હતી વોચ. નરેન્દ્ર પરમાર નામના ઇસમને બાઇક સાથે ઝડપાયો છે. ફરી એકવાર દારૂ ઝડપાયો છે. ભાવનગર બાઇકમાં ચોરખાનું બનાવી અને દારૂની કરતો હતો હેરાફેરી. ચોરખાનામાંથી મળી આવ્યો છે 13,000નો વિદેશી દારૂ. ભાવનગર એલસીબીની ટીમે કોલેજ પાસેથી ઝડપાયો છે વિદેશી દારૂ. વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી છે. ભાવનગર લોકલ crime બ્રાન્ચની ટીમે ગોઠવી હતી બોચ. નરેન્દ્ર પરમાર નામના ઇસમની બાઇક સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. બાઇકમાં જ ચોરખાનું બનાવી અને દારૂની હેરાફેરી કરતો હતો આ શખ્સ, જેને એલસીબીની ટીમે રંગે હાથે ઝડપ્યો છે. ચોરખાનું બનાવી અને દારૂની કરતો હતો હેરાફેરી. 13,000નો વિદેશી દારૂ ઝડપાયો છે. આ સાથે શખ્સને પણ દબોચી લેવામાં આવ્યો છે.